અંજાર સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ સત્સંગી જીવન કથાનું ભવ્ય આયોજન. અંજાર ખાતે ઘનશ્યામ મહારાજના જન્મોત્સવ પ્રસંગ ઉજવાયું. અંજાર સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણના પ્રથમ દિવસે ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સંપ્રદાયના આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી, તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ, કાલુપુર સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી પુરુષોત્તમ પ્રિયદાસજી, જેસલપુર સ્વામિનારાયણ મંદિરના સ્વામી આત્મપ્રકાશદાસજી હાજર રહ્યા હતા. ઉજવણીમાં સંતો મહંતો રાસોત્સવમાં જોડાયા હતા. નૂતન મંદિરમાં સ્થાપન પૂજન બાદ આચાર્ય મહારાજ ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, અંજારના મહંત સ્વામી કેશવજીવનદાસજી, સ્વામી દેવકૃષ્ણદાસજી આદિ સંતો મહંતો ટ્રસ્ટીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. કથા પારાયણના વક્તા સ્વામી પરમહંસદાસજીએ સ્વામિનારાયણ ભગવાનને કચ્છ પ્રદેશ હંમેશા પ્રિય હતો તેમ જણાવ્યું હતું. વધુમાં શ્રી સ્વામીએ કહ્યું હતું કે હરિભક્તોને સુખી કરે તેવા સત્સંગી જીવન ગ્રંથ દરેક ભક્તોએ ઘરમાં અવશ્ય રાખવું જોઈએ. મહોત્સવ અંતર્ગત આયુર્વેદિક મેડિકલ કેમ્પમાં મફત દવા તેમજ સેવા આપવામાં આવશે તેમ જણાવતા સ્વામી ડોક્ટર સત્યપ્રકાશદાસજીએ એલોપેથીને બદલે આયુર્વેદિક દવાથી સારવારનો વધુ લાભ લેવા જણાવાયું હતું.